આ વાત બિલકુલ જરૂરી નથી કે સમય આપણા આધારે ચાલશે અને આપણે જે ધારીએ એ જ થઈ જશે અને જીવન આપણા હિસાબે જ ચાલશે. બસ એ ધ્યાન રાખવાનું છે કે કોઈ પણ પરિસ્થિતિમાં આપણે લાચાર બનવાનું નથી કે કમજોર બનવાનું નથી. બાકી સમયના ભરોસે છોડી દઈએ અને પરમાત્મા ઉપર ભરોસો રાખીએ. ઓમ શાંતિ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં જ હશો? ખૂબ દિલની ઈચ્છા આશા છે કે તમે બધા જ મજામાં હશો અને તમારી બધાની દુઆઓથી જો હું પણ ખૂબ મજામાં છું. ચાલો, હું વોકિંગ રનિંગ કરી અને ઘરે આવી ગઈ છું, પહોંચી ગઈ છું ફળિયાની અંદર. અને ચાલો, થોડીક વાર માટે થઈને હું બેસી ગઈ છું અત્યારે હિંચકે. થોડીક વાર માટે હિંચકે બેસી જાઉં, કારણ કે થાક લાગી જાય એને, કારણ કે એકદમ ફાસ્ટ ચાલીને આવ્યો હોઉં ને એટલે થોડીક વાર થાક લાગે. અને આ ભાઈ જો અંદર ઘરને ઘરની અંદર જ પુરાઈ ગયા હતા જ્યારે હું ગઈ હઈશ ને ત્યારે. એને તો જો મને એવું લાગ્યું ખરા હું ઘરે આવીને ત્યારે કે આ મને સામો કેમ ન મળ્યો, પણ એ અંદર પુરાઈ ગયો તો બિચારો. એને જો તો વાગી ગયા છે છ. અને ચાલો, નાહી ધોઈ અને હું આવી ગઈ છું અત્યારે કિચનમાં, કારણ કે આજે કંઈ દીવાબત્તી કે કંઈ કરવાનું નહોતું. મેં સવારના પોરમાં મારો ટાઈમ સરસ મજાનો કાઢી નાખ્યો હતો. સવારે મસ્ત એવા મેડિટેશન કરી લીધા હતા અને મેડિટેશન કરી અને તરત જ મેં અમારું જે રૂટીન લાઈફ છે, ગરમ પાણી પી લઉં છું, એને હુંફાળું પાણી પી લઉં. અને જે રાતની મેથી પલાળી દીધી હોય એ મેથીને પણ મેં ગાળી લીધી હોય એનું પાણી સૌથી પહેલાં પી લઉં અને ત્યાર પછી મેથી દાણાને ધીમે ધીમે ચાવી ચાવીને ખાવા માટે સાથે લઈ લઉં. અને જ્યારે હું વોકિંગમાં જતી હોઉં ને ત્યારે મેથી દાણા થોડા થોડા કરી કરીને એમને ચાવી ચાવીને ખાઈ જતી હોઉં. ચાલો, હું ઘરે આવી ગઈ છું અત્યારે અને સરસ મજાની નાહી ધોઈને ફ્રેશ થઈને આવી ગઈ છું કિચનમાં. તો ચાલો, આપણે રૂટીનની શરૂઆત કરી દઈએ અત્યારે જ તે. ચાલો, સરસ મજાની ચા થઈ ગઈ છે અને ચાલો, મેં લોટ બાંધવાની શરૂઆત કરી દીધી છે. ઘઉંનો લોટ બાંધવાનો છે અત્યારે, પૂરીનો લોટ બાંધવાનો છે. તો એની અંદર ચટણી, મીઠું અને હળદર નાખી દીધી છે.
રવો નાખ્યો છે અને ત્યાર પછી થોડાક મસ્ત તલ નાખ્યા છે અને જીરું ને એકદમ હાથ મસળી અને નાખી દઈએ એટલે એકદમ સરસ થઈ જશે, અધકચરા થઈ જશે. અને ચાલો સરસ મજાનો લોટ બાંધી લઈએ અને જોઈતા પૂરતું જ પાણી નાખશું, કારણ કે લોટ આપણે એકદમ કઠણ બાંધવાનો છે. ચાલો ત્યારે હવે થોડીક વાર માટે રેસ્ટ આપવા માટે મૂકી દઈએ અને લોટ સરસ મજાનો બંધાઈ ગયો છે. ચાલો એક બાજુ મૂકી દઈએ, ત્યાં સુધીમાં આપણી કડક મીઠી એવી સરસ મજાની ચા થઈ જશે. જો કેવો લાગે છે ચાનો કલર. અને આજનો વીડિયો છે, નવો મોબાઈલ આવ્યો છે એમાં શૂટ થાય છે, એટલે જો જોજો તમે આ વ્લોગ અને ત્યાં કાંઈ પણ ચેન્જીસ લાગે તો સહેજ મને કમેન્ટની અંદર જણાવી દેજો કે કેવો લાગે છે તમને આજનો વ્લોગ. ચાલો ત્યારે ને ચા સરસ મજાની બનીને એક બાજુ મેં મૂકી દીધી છે અને જો દૂધ આવી ગયું છે તો એ દૂધને પણ આપણે ગાળી લઈએ. જોયો કચરો અંદર એને એ લોકો જ્યારે દોતા હોય ને, ભેંસોને દોતા હોય તો સહેજ અમસ્તો તો કચરો અંદર રહી જ જતો હોય, એટલા માટે થઈને જ તે ગાળવું ખૂબ જરૂરી છે. એને બહારથી આવે ને જે દૂધ એને ગાળી તો લેવું જ જોઈએ. ચાલો ધાનુબેન માટે પણ નાસ્તો તૈયાર કરી દઈએ. આપણે ધાનુબેન માટે રવો મૂકી દીધો છે, ઘીમાં શેકી લઈએ અને ચાલો બની ગયો છે. અને જ્યારે ધાનુબેન ઉઠશે ત્યારે એની અંદર આપણે એક કેળું મેશ કરી અને નાખી દઈશું. ચાલો આપણો લોટ એકદમ મસ્ત બની ગયો છે, તો થોડીક વાર માટે થઈને કસળી લઈએ અને ચાલો મોટા મોટા લુવા બનાવી લઈએ. હે ને આજે આપણે પૂરી અલગ રીતે બનાવશું. આપણે કાયમ ત્રિકોણ બનાવીએ છીએ ને, જો સ્વાદ તો એકનો એક જ છે, પણ પેલી કહેવત છે ને કે જે આંખને ગમે ને એ પેટને જરૂર ગમે છે. તો ચાલો આજે આપણે અલગ રીતે બનાવશું, એને બીબામાં પાડીને બનાવશું. કઈ રીતે? તો કે આપણે એક ગોયણું લઈ લીધું, એને સરસ મજાનું મસળી મસળીને એકદમ મોટી રોટલી બનાવી નાખશું, એકદમ મોટી રોટલી. અને મોટી રોટલી કરી અને પછી એક બીબું સરસ મજાનું ગોતી લઈએ આપણે. જો આ છે ને વાટકી એક નાની એવી, અને કાંઠો સરસ મજાનો હોય ને એકદમ ધારવાળો, તો તો ઘડીકમાં જ પડી જશે હે ને. તો ચાલો જેટલા અંદર જેટલા બીબા પડે એટલી એટલા પાડી લેવાના હે ને. તો જો સહેજ મસ્તી નાની નાનો રોટલો બન્યો, સહેજ મોટો કર્યો હોત ને તો છ પૂરી આસાનીથી બહાર પડી જાત અને એક પૂરી વચ્ચે, એટલે સાત પૂરી બની જાત. કાંઈ વાંધો નહીં, હવે બીજો રોટલો બનાવશો ને તો એમાં ખાસ ધ્યાન રાખશો એને. તો ચાલો સરસ મજાની પૂરી બની ગઈ. અને હજી પહેલી જ રોટલી બનાવીને પહેલી જ પૂરી બનાવી, એમાં ભૂલ થઈ ગઈ કે આજે આ આંકા પાડવાના છે ને છરીના, એ સૌથી પહેલાં પાડી લીધા હોત ને તો એક એક પૂરીની અંદર પાડવા પડત નહીં. તો ચાલો ભૂલો કરી કરીને જ શીખવાનું હોય અને જીવનમાં પણ એ જ છે. એક વખત ભૂલ કરી હોય ને આપણાથી, એક વખત ભૂલ થઈ જાય, વારે વારે ક્યારેય ભૂલ થાય નહીં હે ને. વારે વારે ભૂલ કરીએ ને તો એને તો ગુનો કહેવાય નહીં, એને ભૂલની માફી હોય, ગુનાહની માફી હોય નહીં હે ને.
તો ચાલો, જો આપણે પૂરી પહેલી વખતે જે ભૂલ કરી હતી ને, તો એ ભૂલ અત્યારે સુધારી નાખીએ. કઈ રીતે? તો સહેજ મસ્તી મોટી રોટલી બનાવી અને ત્યાર પછી એકદમ સરખી બધા ભાગે પડતા એને વિચારી વિચારીને, જીવનમાં પણ જુઓ, વિચારી વિચારીને ચાલવાની અત્યારે ખૂબ જ જરૂરી છે. ક્યારે આપણો કઈ વાતમાંથી ભૂલ નીકળી જાય એને એ કાંઈ ખબર પડતી નથી. કોઈ આપણા એ રીતે આપણે સારી વસ્તુ કરતા હોય, પણ કોઈની રીતે આપણે ખરાબ વસ્તુ કરતા હોઈએ એને. તો જો બધાને ગમ બધાને ગમીએ એવું જરૂરી તો નથી ને. પણ હા, એક વાત છે, હું ખુદને ગમું, એને ખુદને પ્રેમ કરું, મારા પરિવારને પ્રેમ કરું અને બસ મારા પરમાત્માને પ્રેમ કરું, હેને બસ એટલું કરીએ ને તો પણ જીવન એકદમ સરળતાથી જતું રહેશે. ચાલો, સરસ મજાની પૂરી એકદમ બનીને રેડી થઈ જશે. હમણાં જ તે એક સરખી બનશે, ને એક સરખી બનવાની છે પૂરી. ચાલો, પાંચ પાંચ છ છ એકી સાથે સમાઈ જાય છે. જો આ નાનું એવું લોયું મૂક્યું છે ને, મોટું લોયું મૂક્યું હોય ને તો તો ઘણી બધી પૂરીઓ થઈ જાય ને. અંદર રવો નાખ્યો છે એટલે એકદમ ક્રિસ્પી પૂરી બનીને રેડી થઈ ગઈ ને. અત્યારે નાસ્તામાં હમણાં કેટલા દિવસથી કાંઈ બનાવ્યું નહોતું ને વધારે, એટલા માટે થઈને છોકરાઓ કાલ રાત્રે જ મને કહેતા હતા કે મમ્મી કંઈક અલગ બનાવજે આજે. તો મેં તો કાંઈ વાંધો નહીં, તમને જે ગમે એ બનાવું. તો એ એણે કીધું મને કે મમ્મી રવાની પૂરી કરજે ને, એમ મિક્સ પૂરી, રવો અને લોટ બંને. તો ચાલો, કેવી સરસ મજાની પૂરી બનીને તૈયાર છે. અને ચાલો જો એને એકદમ આમ અડીએ ને ત્યાં પણ એને એકદમ ક્રિસ્પી હે ને, અડીએ ને તો અવાજ પણ આવે એવી સરસ મજાની પૂરી તૈયાર છે. અને એકદમ ફરસી પૂરી થઈ છે, બહુ કડક પણ નથી ને બહુ પોચી પણ નથી. ચાલો, સરસ મજાનો નાસ્તો બનીને તૈયાર છે. મેં દિશાને કીધું ચાલને આપણે બંને નાસ્તો કરી લઈએ. આજે છે સન્ડે, એટલા માટે થઈને બંને ભાઈઓ ઘોડા વેચી વેચીને સૂતા છે. એને પણ દિશાએ મને કીધું મમ્મી હું થોડું ઘણું કામ કરી નાખું ને પછી જ હું નીચે આવીશ, કારણ કે ધાનુબેન ઉઠી જશે ને. ધાનુબેન માટે તો રોજના દિવસો બધા સરખા જ હોય. આપણા માટે રવિવાર ને સોમવાર ને એ બધા વારો અલગ અલગ હોય, પણ ધાનુબેનને તો બધા દિવસો સરખા જ હોય. એનો ટાર્ગેટ હોય કે દસ વાગ્યા પહેલાં મારે ફ્રી થઈ જવું છે. અને દિશાને એવું મનમાં હોય, કારણ કે દસથી બાર બે કલાક તો ધાનુબેનને એને આપવો જ પડે, કારણ કે એને નવડાવો, ધોવડાવવાનું, ખવડાવવા, પીવડાવવાનું કેટલું બધું કામ હોય હે ને. એ સમયમાં હું રસોઈ કરતી હોઉં, એ સમયની અંદર ફ્રી થઈ જવું ખૂબ જરૂરી થઈ જાય. એટલા માટે દિશાબેનનો ટાર્ગેટ હોય કે દસ વાગ્યા પહેલાં મારે ફ્રી થઈ જવું છે. આજે સન્ડે હતો ને તો થોડા થોડા મોડા ઉઠ્યા હતા દિશાબેન, એટલે ફટાફટ કામ કરે છે. અને નાસ્તાની પણ ના પડી કે મમ્મી હું થોડીક વાર પછી જ આવીશ નાસ્તો કરવા માટે થઈને, અત્યારે મને ફટાફટ પહેલાં કામ કરી લેવા દ્યો.
અને મસ્ત પણ જો નાના છોકરાઓ હોય ને ઘરની અંદર, એટલે થોડુંક મેનેજમેન્ટ કરીને ચાલવું ખૂબ જરૂરી છે. અને બીજું એ કે ખુદનું પણ ધ્યાન રાખવું પડે ને પોતાને આરામ દેવો પણ ખૂબ જરૂરી થઈ જાય, કારણ કે રાત્રે મોડા સૂતા હોય તો થોડુંક વહેલું ઉઠવું એ થોડુંક કઠિન થઈ જાય ને. દિશાબેન ફ્રી થઈ ગયા અને હું અને દિશા બંને સાથે નાસ્તો કરવા માટે થઈને બેસી ગયા. પછી પાછી એ પણ એના કામે લાગી ગઈ અને ચાલો હું પણ મારા કામે લાગી ગઈ, હે ને. સવારે સાત વાગ્યાથી તે દસ સાડા દસ વાગ્યા સુધી કોઈને સેકન્ડ વારનો પણ ટાઈમ હોય જ નહીં. હું પણ જો મારું રૂટીન કામ હમણાંથી થઈ ગયું છે, વોકિંગ રનિંગ કરવા જવા માટેનું અથવા તો યોગા કરવાનું કે જે કાંઈ હું કરું છું એ બધું સાત વાગ્યા સુધી મારું બધું જ ચાલે, હે ને. ચાર વાગ્યાથી સાત વાગ્યા સુધી મારું બધું ચાલે. હું મારા પોતાના માટે થઈને ટાઈમ કાઢી જ લઉં, કારણ કે આખો દિવસ જો આપણે પરિવારને ટાઈમ આપીએ, હે ને, પણ પોતાના માટે થઈને સવારના પોરમાં ટાઈમ આપવો ખૂબ જરૂરી થઈ જાય, તો જ તંદુરસ્તી આપણી રહે. અને જો તંદુરસ્ત રહેશું ને તો આપણે કોઈને દુઃખી કરશું નહીં, અને ખુદનું ધ્યાન આપણે ખુદે રાખવું જ જોઈએ. ચાલો, જો સવારના પોરમાં હું યોગા કરું છું, મેડિટેશન કરું છું, એ બધું કરું છું ને, એના હિસાબે જ મારું શરીર થોડું ઘણું તંદુરસ્ત છે. એવું નથી કે મને થાક નથી લાગતો. એને જો હું થોડું થોડું કામ કરીને બેસી જાઉં નિરાતે આરામથી, પાણી પી લઉં થોડીક વાર માટે થઈને, અથવા તો કાંઈક ભૂખ લાગે તો ફ્રૂટ ખાઈ લઉં વચ્ચે, એને એવું નથી કે રોબોટની જેમ હું પણ ચાલ્યા કરું, નહીં. એને થોડીક વાર માટે થઈને રેસ્ટ કરવો જરૂરી છે. એને પાંચ દસ મિનિટ પંદર મિનિટ એને જેટલો સમય કામ કર્યો છે તો આપણને ઈચ્છા હોય કે બે ત્રણ મિનિટ બેસી જવું છે તો બેસી જવાનું ને, વચ્ચે આપણને કોણ કહેવાવાળું છે? કરીએ છીએ તો ઘરનું જ કામ ને. જો બહાર જઈને અત્યારે વર્કિંગ વુમન છે, કેટલું બધું કામ કરતી હોય, એને એને એપ્રિશિએટ કરવું ખૂબ જરૂરી છે. અને આપણે તો ઘરમાં ને ઘરમાં જ કામ કરીએ છીએ ને ગૃહિણી છીએ, તો એ તો બહાર જતી સ્ત્રીઓ તો બહારનું પણ એટલું બધું કામ કરતી હોય અને ઘરમાં આવીને બાળકોને, પતિને, સગાવાલાને બધાને સાચવ સાચવે પણ અને રસોઈ બનાવીને જમાડે પણ, અને આખું ઘર સાચવે. એને ઘર સાચવવામાં ખાલી ને ખાલી રસોઈ કરીને જમાડવાનું નથી હોતું, એને એના કપડાં ધોવા, ઇસ્ત્રી કરવી, એને એને બધું સાચવું સાચવવું, એને ઘણું બધું આવે એની અંદર. એને ઘરનું મેનેજમેન્ટ કેવી રીતે કરવું એ બધું આવે, તો એને એપ્રિશિએટ કરવું, એને એની ખુશામત કરવી ખૂબ જરૂરી છે. જ્યારે ટાઈમ મળે ને ત્યારે હસી બોલી અને થોડીક વાર માટે થઈને અને એને thank you પણ ક્યારેક ક્યારેક કહી દઈએ, હે ને, એ આપણા બધા માટે જરૂરી છે. ચાલો, શાકભાજી આવ્યું હતું બધું જ તે મેં સરસ મજાનું ધોઈ કાઢવીને એકદમ કોરું કરી નાખ્યું. ચાલો, ત્યારે દિશાબેન ઉપરનું બધું જ કામ કરીને આવી ગયા અત્યારે નીચે ને ફળિયામાં આવી ગઈ છે હવે તો હમણાં ફળિયાનું કામ પણ પૂરું થઈ જશે. આજે સન્ડે છે, બપોર પછી નિખિલ અને દિશા બહાર જવાના છે ફરવા માટે થઈને, એનો મી ટાઈમ કાઢશે આજે તો, કારણ કે રજા હોય. અને સાક્ષીબેન તો ગયા છે પિયર, હવે થોડાક દિવસોમાં જ આવી જવાની છે. કહેતી હતી કે હું આવી જઈશ. હવે મેં ફોન કર્યો હતો ને સાક્ષીને કે સાક્ષી ક્યારે આવે છો બેટા?
તો સાક્ષી કહે છે કે મમ્મી, હવે બસ બે ત્રણ દિવસમાં આવી જઈશ. એમની ફ્રેન્ડ આવવાની હતી બહારથી, તો એની રાહ હતી એને, એટલા માટે થઈને એ હવે બસ થોડાક દિવસોમાં જ આવી જશે. તમને સાક્ષી પણ હમણાં થોડાક દિવસોમાં જોવા મળશે એને. ચાલો, ત્યારે અત્યારે હમણાં મહેમાન આવવાના છે. એ મહેમાન આવે એ પહેલાં જ આપણે બધા જ ફ્રી થઈ જઈએ અને ઘરનું કામ થઈ જાય ને, અને પછી જો મહેમાન આવે ને તો મજા આવી જાય એને. અને ધાનુબેન પણ ઉઠે એ પહેલાં બધું કામ થઈ જવું જોઈએ. જે આપણો ટાર્ગેટ છે ને એ ટાર્ગેટ પહેલાં આપણે ફ્રી થઈ જવાના છીએ. ને જો વાગી ગયા છે અત્યારે સાડા નવ, તો સાડા નવ વાગ્યા છે હજી ત્યાં એ પહેલાં જ દિશા ફ્રી થઈ ગઈ હતી. અને વાતાવરણ પણ જો કેટલું સરસ મજાનું ખુશનુમા થઈ ગયું છે. લાગે એવું કે જાણે હમણાં જ વરસાદ તૂટી પડવાનો છે, પણ હકીકત એવું થતું નથી. જ્યારે ધારીએ ને ત્યારે વરસાદ ન આવે, પણ જ્યારે ઈચ્છા જ ન હોય ને કે વરસાદ આવશે એમ લાગે જ નહીં વરસાદ આવશે, ત્યારે વરસાદ આવે. અને બહાર કપડાં સૂકવ્યા હોય કે ગમે તે વસ્તુ પડી હોય ને બધું દોડા દોડ લેવું પડે. ચાલો, દિશાબેને વાસણ પણ માંજી લીધા અને ત્યાં સુધી હજી હું ઘરના ઘરની અંદર જ તે કિચન બધું સાફ કરતી હતી. ચાલો, મહેમાન આવી ગયા છે. તો મહેમાનમાં તો બીજું કોઈ નથી, મારા જેઠાણી છે. તો હમણાં અમારા ખુશીબેનની સગાઈ આવવાની તૈયારી છે, તો એની તૈયારીઓ બધી ચાલુ છે. એને જો હમણાં થોડાક દિવસોમાં જ તે ખુશીબેનની સગાઈ છે, જે અમે ગયા હતા ને, તમને યાદ હોય તો કદાચ કે એ વ્લોગમાં મેં બતાવ્યું હતું કે અમે ગોંડલ ગયા હતા જોવા માટે થઈને, અને ત્યાં અમને પસંદ પણ આવી ગયું હતું. અમે ત્યાં જ ગળ્યા પાણી પી લીધા હતા. તો ચાલો, હમણાં જ એમની સગાઈ છે, અમારા ખુશીબેનની સગાઈ છે, તો એના કાર્ડ બાંટવાનું ને એ બધી અત્યારે તૈયારીઓ ચાલે છે. તો અમુક ઘર હજી બાકી રહી ગયા છે, તો મારા જેઠાણી કહે છે કે બપોર પછી જવું છે તો તું તૈયાર થઈ જજે. અને અત્યારે પણ હજી એકાદ ઘરે કાર્ડ બાંટવાનું બાકી છે, તો ત્યાં આગળ જવાનું છે. તો હમણાં જ અહીંયા ચા પાણી પી અને હું અને મારા જેઠાણી ત્યાં આગળ જતા રહીશું કાર્ડ બાંટવા માટે થઈને. અને ધાનુબેન ચાલો જીદ કરે છે ખુશી ફિયાને કે મારે આવવું જ છે, તમારી સાથે મારે આવવું જ છે એમ કરીને. અને પરાણે જો એ લોકો ગયા ને તો એની સાથે જ એ જતી રહી. એને અમે કાર્ડ વાટીને આવ્યા ને એટલે ધાનુબેન તો થઈ ગયા એને તૈયાર, એને તો એ અત્યારે ખુશી ફિયાની સાથે જતી રહી છે. તો મારે પણ ઘણી બધી વાર લાગી ગઈ હતી મારા જેઠાણીની સાથે, તો દિશાએ રસોઈની શરૂઆત કરી દીધી એને, કારણ કે વાર લાગે એમ હતું ઘણું બધું રસોઈનું, એટલા માટે થઈને દિશાને મનમાં એમ થયું કે ચાલે હું શરૂઆત તો કરું, મમ્મી આવી જશે. તો ચાલો, દિશાબેને તો શું બનાવ્યું છે? ભીંડાનું શાક કરી નાખ્યું છે એને, સરસ મજાનું ભીંડાનું જો કુરકુરી ભીંડી બનાવવાની છે આજે દિશાબેનને. તો ચાલો, એને હળદર મીઠામાં ચડવા માટે મૂકી દીધી અને એક લોયાની અંદર એમણે જીરું, રાઈ જીરું મૂક્યા છે, હિંગ નાખી દીધી, હળદર નાખી દીધી, મરચાં લીલા નાખી દીધા અને નાખી દીધો ગાજરનો અને છીણ. તો ગાજરનો સંભારો બનાવે છે, પાક્કો સંભારો બનાવે છે દિશા. આજે બપોરની રસોઈ દિશાબેન કરશે. અમસ્તા પણ ધાનુબેન તો છે નહીં એને, એટલા માટે થઈને ખુશીની સાથે અત્યારે ધાનુ રમે છે. તો ચાલો દિશાબેનને પણ હમણાં રસોઈ બનીને તૈયાર થઈ જશે ને. દિશાબેનને રસોઈ બની અને ત્યારે જ હું બરાબર ઘરની અંદર આવી ગઈ એને, એટલા માટે થઈને દિશાને મેં પહેલાં કીધું હતું કે ના હું બનાવી નાખીશ, પણ એને એવું લાગ્યું ને કે નહીં મને વાર લાગશે, તો દિશાએ બનાવી જ નાખ્યું. જો કેટલું સરસ મજાનું ભીંડાનું શાક બનાવીને તૈયાર કરી નાખ્યું. અને બપોરે જમવામાં આજે નિખિલ કિશન અને હું અને દિશા એને, ધાનુબેન આજે છે નહીં. ધાનુબેન માટે થઈને જો દલિયા બનાવ્યું હતું, પણ ધાનુબેન આજે ખુશી ફિયાની સાથે જ જતી રહી છે, એટલા માટે થઈને દલિયા આજે અમારે જમવાના છે. ચાલો ત્યારે અમે ફ્રી થઈ ગયા. અત્યારે હું પણ ઘરે આવી ગઈ હતી અત્યારે આવા સમયે. તો ચાલો હવે જમવા બેસી જઈએ. અને ધાનુબેનને તો મજા આવી ગઈ છે ફિયાના ઘરે જઈને. અને હું, કિશન અને નિખિલ, દિશા જમવા બેસી ગયા. અને નિખિલને કંઈક કામ હતું એટલા માટે થઈને નિખિલ અત્યારે આવ્યો નથી, કારણ કે આ મસા પણ આજે મોડા ઉઠ્યા હતા ને, એટલે મોડો મોડો નાસ્તો કરીને ગયો. હું એને કહેતી હતી, નાસ્તો અત્યારે ન કર બેટા, તું જમી નહીં શક. પણ ના, એ કે મમ્મી કરી લેવા દે ને, થોડોક નાસ્તો કરી લઈએ. ચાલો આપણે જોઈ લઈએ કે ખુશી ફિયાના ઘરે જઈને ધાનુબેન કેટલી ધમાલ બોલાવે છે. એને આખું ઘર માથે લીધું હતું મારા જેઠાણીનું તો. એને જો ટીવી ચાલુ કરી દીધું છે ને બેન કરે છે ડિસ્કો, એને બધાને નચાવે છે આંગળીઓ ઉપર. ને ચાલો બેન જમવા બેઠા છે ને જો મારા જેઠાણી એને ડીશની અંદર ભાત નાખી દીધા છે અને છાશ આપી દીધી છે. ને જો એની જાતે જાતે જમે છે. એને ઘરે હોય ને તો કેટલા નાટક કરતી હોય જમવાની અંદર, પણ જો ત્યાં આગળ કેટલું પ્રેમથી જમે છે. અને જમી ખાઈને બધા ફ્રી થઈને ચાલો ધાનુબેનની સાથે રમત રમે છે અત્યારે, અને બધાને અત્યારે રમાડે છે ધાનુબેન. ચાલો ત્યારે આવો રહ્યો મારો આજનો દિવસ. તમને કેવો લાગ્યો મારો આજનો દિવસ? જો તમને મારા આ વ્લોગ ગમતા હોય તો જરૂરથી લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. કાલ નવા વ્લોગમાં આપણે ફરી વખત મળશું. ત્યાં સુધી ઓમ શાંતિ, જય શ્રી કૃષ્ણ.
તનુ આયુ.